આજે હવામાન ખાતા દ્વારા વડોદરાને રેડ એલર્ટ મૂકવામાં આવ્યું હતું. સવારથી અત્યાર સુધીમાં દસ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. તંત્રની ધારણા કરતાં વધુ વરસાદ વરસ્યો છે. વિશ્વામિત્રી નદી, આજવા સરોવર, પ્રતાપ સરોવર, એટલે કહી શકાય કે વિશ્વામિત્રીના વોટરશેડ એરિયામાં પુષ્કળ વરસાદ પડ્યો છે. આજવાની સપાટી પણ બસો પંદર ફૂટની આસપાસ છે. વિશ્વામિત્રી ત્રીસ પોઈન્ટ પચાસ ફૂટની આસપાસ ચાલી રહી છે. જ્યારે આ તમામ વોટર બોડી વિશ્વામિત્રીમાં ઠલવાતી હોય, ખાસ કરીને વડતલાનું તળાવ, ધાનેરા, હરિપુરા, પ્રતાપપુરા અને આજવા તથા વડોદરા શહેરની તમામ કાંસો, તો મોડી રાત્રે લગભગ અઢી ત્રણ વાગ્યાની આસપાસ વિશ્વામિત્રી નદી ચોત્રીસથી પાંત્રીસ ફૂટનું લેવલ કાલાઘોડા પાસે ક્રોસ કરવી શક્યતાઓ છે. બે હજાર પાંચમાં વડોદરા શહેરે આ પરિસ્થિતિ જોઈ હતી અને આ પરિસ્થિતિના અનુભવના આધારે અત્યારે મોડી રાત્રે કમિશનરશ્રીની અધ્યક્ષતામાં, મેયરશ્રીની અધ્યક્ષતામાં બોલાવેલી મિટિંગમાં અમુક નિર્ણયો લેવામાં આવ્યા છે કે બે હજાર પાંચના અનુભવને ધ્યાનમાં રાખી અને ઉત્તર ઝોન, પશ્ચિમ ઝોન અને દક્ષિણ ઝોનના અમુક એરિયા કે જે પાંત્રીસ ફૂટ વિશ્વામિત્રીનું લેવલ થાય ત્યારે ડુબાણમાં જવાના છે, તો આ વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા બસો મૂકવામાં આવી છે, એનાઉન્સમેન્ટ પણ ચાલુ કરવામાં આવ્યું છે અને આ વિસ્તારના નાગરિકોને આગ્રહભરી વિનંતી કરવામાં આવે છે કે મોડી રાત્રે શિફ્ટિંગ કરવું મુશ્કેલી છે. આગોતરા આયોજનના ભાગરૂપે આ તમામ નાગરિકોને આપના માધ્યમથી અપીલ કરું છું કે વહેલામાં વહેલી તકે સેફ જગ્યાએ સ્થળાંતરિત થઈ જાય. એમની પાસે જગ્યા ન હોય, સગાવાલાના મકાન ન હોય તો કોર્પોરેશન દ્વારા તમામ સ્કૂલોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અને વોર્ડના ઝોનના એએમસી અને ફાયરની ટીમ દ્વારા આનું કોર્ડિનેશન કરવામાં આવશે. ઉત્તર ઝોનમાં ખાસ કરીને બુદ્ધદેવ કોલોની, કીર્તિકુંજ સોસાયટી, પ્રતાપગંજ, એમએસયુની બોયઝ હોસ્ટેલ, યવતેશ્વર મહાદેવ કમ્પાઉન્ડ જેમાં ડૉક્ટર ક્વાર્ટર્સ આવેલા છે, ફતેગંજ વિસ્તાર, એસએસજી હોસ્પિટલ, ઝૂના એનિમલને શિફ્ટ કરવા માટે સૂચિત કરવામાં આવેલા છે. જલારામનગર, કલ્યાણનગર, સમા સંજયનગર, ભરવાડવાસ, Siddharth bungalows, Ajitanagar, Mayo hospital, Rhythm hospital, Rhythm હોસ્પિટલની પાછળની તમામ સોસાયટીઓ, કાસમઆલા કબ્રસ્તાન, તુલસીવાડીનો પટ્ટો, એ સિવાય સન સિટી, એ પશ્ચિમ ઝોનમાં સન સિટી, વિશ્વામિત્રી ટાઉનશીપ, મુજમહુડા ગામ, કલાલી ગામ, ઇન્દિરાનગર, ખિસકોલી સર્કલની આસપાસની સોસાયટી, અકોટા ગામ, અકોટા ગામનો આસપાસનો વિસ્તાર, housing ward, Samrajya society, Chetan society, Rampura, Sudhrai colony, police line, Nataraj society, Gokhale Bagh, Badshahnagar, આ તમામ સોસાયટીના રહીશોને આગ્રહભરી વિનંતી કરવામાં આવે છે કે વહેલામાં વહેલી તકે પોતાના ઘરોમાંથી સેફટીપૂર્વક પોતાના સગાવાલાના ઘરે શિફ્ટ થઈએ અથવા કોર્પોરેશનના વ્યવસ્થામાં શિફ્ટ થઈએ. દક્ષિણ ઝોનમાં વડસર, કોટેશ્વર મહાદેવવાળો વિસ્તાર, કાસા રેસિડેન્સીનો વિસ્તાર, જગન્નાથ મહાદેવની આસપાસની સોસાયટીના વિસ્તાર, આ તમામ રહેવાસીઓને સૂચિત કરવામાં આવે છે કે વહેલામાં વહેલી તકે આગોતરાજના ભાગરૂપે સલામત સ્થળે સ્થળાંતરિત થઈ જાય, જેથી કરીને મોડી રાત્રે જ્યારે પાણી એમના વિસ્તારમાં ઘૂસે તે ઘડીએ રેસ્ક્યુ વર્ક કરવામાં તંત્રને પણ ઘણી મુશ્કેલી પડે અને પરિવારોને પણ ઘણી મુશ્કેલી પડે. આથી આગ્રહભરી વિનંતી છે કે રાત્રે કોર્પોરેશન દ્વારા બસો મૂકવામાં આવશે, એનાઉન્સમેન્ટ ચાલુ કરવામાં આવશે અને તમામ વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. જે નાગરિકોએ પોતાના સગાવાલાના ઘરે જવું છે એના માટે પણ સ્પેશિયલ બસો મૂકવામાં આવશે.